નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ ટુરિસ્ટો પર આતંકી હુમલાને લઈ અરબી સમુદ્રમાં ગીર સોમનાથ જિલ્લા SOG અને નવાબંદર મરીન પોલીસ દ્વારા દરિયાઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા દરિયાઈ સીમા અને પાકિસ્તાનની જળ સીમા નજીક હોય હોવાના લીધે દરિયાઈ ગતિવિધિઓ ઉપર નજર રાખવા જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દરિયાઈ માર્ગેથી થતી ઘૂસણખોરી કે અન્ય કોઈ ગેરકાયદેસર થતી પ્રવૃત્તિને રોકવા માટે જિલ્લા SOG ટીમ અને મરીન પોલીસ સજ્જ. ગીર સોમનાથ જિલ્લા SOG ટીમ અને નવાબંદર મરીન પોલીસ દ્વારા દરિયામાં માછીમારી કરી રહેલ નાની નાની હોડીઓ અને મોટી બોટોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Bureau report Diu twenty four seven news, Ramesh સત્યની સાથે.